તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Rajkot થી ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો ક્ષત્રિય સમાજ અગ્રણી પીટી જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. આગામી છ અથવા સાત એપ્રિલે મહાસંમેલન મળવાનું છે. તો Rajkot ખાતે ક્ષત્રિય સમાજના પાંચ લાખ લોકો એકત્રિત થશે તેવું પીટી જાડેજાનું કહેવું છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય.
સો ટકા એ તો હું કહું છું કે માત્ર રૂપાલાનો વિરોધ છે, ભાજપનો નહીં. અને મોદી સાહેબની તો આપને મેં વાત કરી જ, બરાબર છે. આજ પણ હું નહીં, ક્ષત્રિય સમાજ પણ મોદી સાહેબને એટલા ચાહક છે, કારણ કે એ મોદી સાહેબ જે ઇતિહાસના એ જાણકાર છે અને મારા આટલા કાર્યક્રમમાં આવેલા પણ છે. એટલે મારે તો દિલ્હી અત્યારે પહોંચી શકું એમ નથી, છતાંય હું કાલ વિચારું છું કે હું મોદી સાહેબ પાસે જાઉં અને મોદી સાહેબને વિનંતી કરું કે મોદી સાહેબ, આ ક્ષત્રિયોને અન્યાય થયો છે, ખોટો છે કે સાચો છે, એની સમક્ષ મૂકવું. પણ કદાચ આજે પરિણામ આવી જાય એવું પણ મને લાગે છે, બરાબર છે. રૂપાલા સાહેબને તેડું આવ્યું છે, મુખ્યમંત્રી સાહેબને તેડું આવ્યું છે, પાટીલ સાહેબને તેડું આવ્યું છે. હું કોઈ કોઈનો વિરોધ નથી કરતો, માત્ર અત્યારે ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રોષ હું વ્યક્ત કરું છું.